ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning.
Shantilal Parmar ધારીથી વાત કરું છું.
બોલો.
અગાઉ એક વખત આપણે બે ભાઈને ટેલિફોનિક વાત થઈ હતી, પણ તમારું સ્વાગત સન્માન રાખ્યું હતું ત્યારે પણ તમે આવી નહોતા શક્યા.
હા
હવે સાહેબ એમાં એવું છે કે ધારી તાલુકામાં ખેતી સામુદાયિક મંડળીનું પ્રકરણ ચાલે છે. 10-11 હજાર વીઘા જમીન છે અને 40 વર્ષથી છે ને એક ઈંચે જમીન એણે કોઈને આપી નથી.
હા.
ને હવે જ્યારે માંગણી ઉઠે છે ને તો સીધો જે તે કોઈ કોમેન્ટ કરે કે સોશિયલ મીડિયામાં કાંઈ માંગણી કરે ને તો સીધી મારી નાખવાની ધમકી આપે છે. 2 દિવસ પહેલા એ આવડો પ્રમુખ છે એ.
કોણ આપે ધમકી? સમાજનો હશે ને પ્રમુખ તો?
હા હા હા, એટલે સાહેબ એનું છે કોલ રેકોર્ડિંગ થયું એટલે અમે પોતે ડીએસપીને મળ્યા, એટલે ડીએસપીએ સીધો અમારી રૂબરૂમાં ડીવાયએસપીને ફોન કર્યો. ડીવાયએસપી અમને મળવા બોલાવ્યા અને કીધું ઓકે, આમાં તો ગંભીર ગુનો છે. 3 વખત બોલે છે. પહેલી વખત એમ કીધું કે તું મચ્છર કહેવાય, હું તને ઉડાડી નાખીશ. બીજી વાર એમ કીધું ખૂન કરી નાખીશ, અને ત્રીજી વાર એમ કીધું ખારાવાટ નહીં રહે. આટલી ગંભીર બાબતની ફરિયાદ આજે 5 દિવસ પહેલા આપી છે.
બરોબર.
અમે ડીએસપીને મળ્યા, ડીએસપીએ ડીવાયએસપીને ફોન કર્યો, ડીવાયએસપી અમને બોલાવ્યા, અમને પ્રતિનિધિ મંડળ મળ્યું.
હમ
ડીવાયએસપી આખી હિસ્ટ્રી લઈ લીધી, એને કીધું કે ના ના, આ તો ઓકે ગંભીર બાબત છે, જમીન પચાવી પાડવા માટેની વાત છે, પણ એ અમારામાં નહીં આવે, પણ આ ધમકી આપી છે એને અમે ફરિયાદ કરીએ છીએ.
હમ
ત્યારબાદ સાહેબ એણે આરોપીને બોલાવ્યો,
હમ.
કારણ કે એ તબક્કે આરોપીને બોલાવવાની કઈ જરૂર છે નહીં ને એમ.
ના ના, જરૂર જ નથી.
અને ત્યારબાદ પાંચમો દિવસ છે તો હજુ એફઆઈઆર નથી થઈ.
પોલીસનું કામ એવું હોય છે કે ફરિયાદ જેટલી ઓછી થાય તો એટલું એને ઓછું કામ કરવું, ઓછું પેપર વર્ક કરવું, ઓછા જવાબ આપવા, એનો સમય બચે.
હમ
એટલે એ કોશિશ એવું કરતી હોય કે આમાં સમાધાન થઈ જાય, એક સમાજના છે, એક ગામના છે, બરોબર, તો આપણે કઈ માથાકૂટ લાંબી કરવી નહીં.
હમ હમ હમ
પછી કોકની લાગવગ હોય, ભલામણ હોય, જેવું કામ.
બરાબર. પણ એને સાહેબ આખું ડેલિગેશન જઈને જયારે રજૂઆત કરે છે ત્યારબાદ તો એનામાં થોડીક.
ના, આવી ગંભીર બાબતો હોય, જાનથી મારવાની ધમકી દેતા હોય, જમીનને લગતું હોય તો સાથળીને.
હા એમ એમ. અને બીજું સામાન્ય બાબતમાં માનો કે ઉગ્ર બોલાચાલી થઈને કઈ કહેવાય ગયું હોય તો એક તત્કાલિક બન્યું.
પણ પોલીસનું કામ છે જ નહીં સમાધાન કરવાનું, પોલીસનું કામ ફરિયાદ દાખલ કરવાનું છે.
તો હું શું કહું સાહેબ, તમને ડીએસપીના કે ડીવાયએસપીના કે પીઆઈ તમે કયો એના નંબર મોકલું.
હા, એમને હા મોકલો મને એસપી ના, ડીવાયએસપી ના, બંનેના. જે પોલીસ સ્ટેશન કયું લાગુ પડે
ધારી ધારી.
એ ત્રણેયના નંબર મને મોકલો, પોલીસ સ્ટેશનના નંબર મોકલો, પીઆઈના. હવે બીજો મારો પ્રશ્ન એ છે, ધારી તાલુકામાં સાથળીની કેટલી એકર જમીન છે?
હમ જી સાહેબ. સાહેબ 4275 એકર એટલે કે 10,000 વીઘા જમીન જે છે ને એ વર્તમાન પ્રમુખ છે ને એ 40 વર્ષથી પ્રમુખ છે.
હા, હા
20 વર્ષ એના પપ્પા હતા, 20 વર્ષથી આ ભાઈ છે. એટલે 40 વર્ષે જ્યારે પહેલી વાર સમાજે માંગણી કરી અને ખાસ સાધારણ સભાની વાત કરી, એટલે સાહેબ ખાસ સાધારણ સભામાં અમે મંડળીઓના રજિસ્ટર પાસેથી માંગણી કરી કે ભાઈ તમે અમને મતદાર યાદી આપો, આ માણસ ગેરરીતિ કરવાના છે, એવું 5/3 અમે લખીને આપ્યું.
હા.
એટલે એણે 7/3 અમને આપ્યું કે ભાઈ આ 440 મતદારો છે એમાંથી ચૂંટણી કરવી, એવું લખીને અમને આપ્યું.
હમ હમ.
હવે સાહેબ જ્યારે સાધારણ સભા ચાલુ થઈ એટલે ઓલો માણસ 120 એના ઘરના જે પોલીસમાં છે, નોકરિયાત છે, દીકરીઓ છે, બધા નોકરી કરે છે, અપરિણિત છે, હજી અપરિપક્વ છે, બધાની નામાવલી કરી અને 110 નામ નવા અંદર ઘુસાડી અને લઈ આવ્યો ચૂંટણી કરાવવા.
અચ્છા,
એટલે આ લોકોએ બહિષ્કાર કર્યો કે ભાઈ આ તો હાલે જ નહીં.
ટોટલ કેટલા સભ્યો છે
440 ને 115 કે 16 એને એના એક જ પેઢીના નામ લખી નાખ્યા એમ.
એના ખાનદાન કુટુંબના?
એના આખા એ ધારો કે મુકેશ તો એના પરિવાર, એના એના બધા દીકરા દીકરી, હસુ એનો ભાઈ છે તો હસુ પોતે નોકરી કરે છે તો એની પત્ની, એની 3 દીકરીઓ, એનો દીકરો, એનો બીજો ભાઈ છે એ પોલીસમાં છે તો એનું નામ, એની પત્નીનું નામ, એના બધા બાળકોનું નામ, એનો ચોથો ભાઈ એ શિક્ષક છે તો એ બધાના નામ.
હા.
હકીકતે મંડળીઓના નિયમ મુજબ આ સાથણીની જમીન છે સાહેબ, એમાં જે ખેત મજૂર હોય અને સાથણીની જમીન મેળવવા હકદાર હોય એને જ સાથણીની જમીન માટે સભાસદ બનાવાય એવું પેટા નિયમનો કાયદો 4A લાગુ પાડેલો છે.
હમ. હા. એટલે આમાં કોઈ નોકરિયાત હોય, પોલીસમાં નોકરી કરતો હોય, કોઈ બિઝનેસમેન હોય, કોઈ રાજકીય મોટો નેતા હોય, પોતા ઓલરેડી પોતા પાસે જમીન છે, બરોબર, એવો સારો ધંધો કરતો હોય, એને ન મળે, એ મળવા પાત્ર નથી. પણ ગરીબ મજૂર છે, ખેત મજૂર છે, એ મળવા પાત્ર.
યસ. અરે સાહેબ આ પ્રમુખ છે ને, પ્રમુખ, એમણે આમ આ જમીનમાંથી 100-150 વીઘા જમીન એ વાવે છે, બાકી મંત્રી વાવે છે.
હા. હમ હમ.
આખા તાલુકામાં કોઈને એક પણ વીઘો જમીન નથી, મોટાભાગની જમીન વેચી નાખી, દસ્તાવેજ કરી દીધા છે.
હા હા હા
બીજું શ્રી સરકાર કરવા માટે, ખાલસા કરવા માટે પૈસા લઈ લીધા. માનો કે જેની પાસે કબજો હોય ને એને એમ કે એની સાથે બેઠક કરી લે કે ભાઈ હું આ શ્રી સરકાર કરાવી દઉં, ખાલસા કરાવી દઉં, એના પૈસા લેવાઈ ગયા.
હા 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 હા.
અને અમુક જમીન પોતે શ્રી સરકાર કરાવી અને હજુ શ્રી સરકાર કરવાની છે.
હમ હમ હમ.
એને શું કામ કે વહીવટ થઈ જાય ને.
ના, એવું ઘણા કરે. શ્રી સરકારને અમારે રાજકોટમાં વેચી નાખી છે ને ઘણા નોકરિયાત લોકોને આપી દીધી ને એવું ઘણા બધા કૌભાંડ રાજકોટના આજુબાજુ તાલુકામાં છે.
હવે સાહેબ બીજું સાહેબ એની અસાધારણ સંપત્તિ કહી દઉં. 2 કરોડ રૂપિયાનો તો ઓન પેપર એને બંગલો, હેમેન્દ્ર મહેતા ધારાસભ્ય છે અમરેલીના પૂર્વ ધારાસભ્ય, એનો બંગલો 2 કરોડમાં અમરેલીમાં લીધો.
ઓહો,
અને અડધા ચલાલામાં સાહેબ એની પ્રોપર્ટી છે, તો એ પેલા તો સભાસદ જ ન રહી શકે.
નોંધ રહી શકે.
અડધા ચલા
અને એ પ્રોપર્ટી ક્યાંથી આવી એની પાસે? એટલો બધો શું ધંધો કરે છે?
આ બસ કાંઈ નહીં, ધંધો કાંઈ નથી, મંડળીનો પ્રમુખ છે, બીજું એની પાસે ખેતીવાડી કે એનું પોતાનું પર્સનલ કાંઈ છે જ નહીં.
તો આટલો પૈસો ક્યાંથી આવ્યો એની પાસે?
આ બધી જમીનો વેચીને સાહેબ 10,000 વીઘા જમીન,
આમાં તો ઇન્કમ ટેક્સની રેટ થાય એની ઉપર.
સાહેબ સાંભળો, 10,000 વીઘા જમીન જે છે ને એ તો આ છે આ મંડળી, પણ એણે એની પેટા બનાવી નાખી. પેટા કેવી ખબર છે? અનુસૂચિત જાતિની મંડળી છે ને, એમાં પટેલ પ્રમુખ બની જાય, પટેલ સભાસદો થાય, એ એણે વેચી.
એ તો ઓહો.
સાહેબ એ ચલાલાના અર્જણભાઈ ભંડેરી છે, એને એક મંડળીના પ્રમુખ બનાવી દીધા પટેલને, એ પટેલે બધી જમીનો વેચી. એવી સાહેબ આણે 4 પેટા મંડળીઓ બનાવી.
હમ.
અને એ તો લગભગ 15 કે 17 હજાર વીઘા જમીન તો એ અલગથી વેચી. આ તો આ મંડળીની વાત કરીએ છીએ આપણે. આવડું મોટું સાહેબ કૌભાંડ થઈ રહ્યું હોય અને જ્યારે એ માણસ આજે જ્યારે
નહીં નહીં, અનુસૂચિત જાતિની ખેતડી મંડળી જે આ છે સહકારી મંડળી, અને એની અંદર કોઈ પ્રમુખ આવા કૌભાંડ કરે છે, જમીનો વેચી નાખે છે, ખોટા શેર સભ્યો બનાવે છે, બીજા સમાજના બનાવે છે અને ખોટા લોકોને ઊભા કરીને ખાલસા કરાવે છે, આ નોકરિયાત લોકો કે પૈસાવાળા લોકોને વેચી નાખે છે. જાજા ભાગનું શું છે આમાં કૌભાંડ કે 2-2 5-5 લાખમાં છે ને આવી જમીનો મંડળીની વેચી નાખે છે. હા
સાહેબ અમારા ધારીમાં તો કેવું થયું ખબર, માનો કે વેચી હોય 80,000 રૂપિયા કે 1 લાખ રૂપિયાની વીઘો, પણ ઓન પેપર બતાવ્યા ખાલી 3,000 રૂપિયાની વીઘો.
હા
હવે સાહેબ પહેલા તો 97,000 તો એ ખવાઈ ગયા. હવે 3-3 હજાર કરતા કરતા માનો કે 30 લાખ ભેગા થયા.
હા હા.
3 કરોડના 30 લાખ ભેગા થયા ને તો 30 લાખ બેંકમાં પડ્યા તો એ પણ ઉપાડીને વાપરી નાખ્યા.
ઓહો.
આવડું મોટું સાહેબ સમગ્ર
પણ આ વેચી તો અગાતી નથી ને જમીન.
સાહેબ 15 દિવસ પહેલા હજી મંડળીઓના રજિસ્ટ્રારે લખીને આપ્યું છે અમને પ્રમાણપત્ર કે સહકાર કાયદો 1961ના નિયમ મુજબ અને ટોચ મર્યાદાના નિયમ મુજબ મંડળીની જમીન કોઈને પણ વેચી શકાય નહીં, એવું એને લખી નાખ્યું છે.
હા, વેચી નથી અગાતી
તો એ વેચી નાખી છે
તો એ પર કાયદેસરની ફરિયાદ દાખલ થાય.
સાહેબ. એ તો બધું અમે કરીએ છીએ. અમે 2 દિવસ પહેલા
હા, તમે રજિસ્ટ્રારને કલેક્ટરને છે ને વ્યવસ્થિત બધું લખીને આપો, કાયદેસર પુરાવા.
સાહેબ અમે સાહેબ ગૃહપ્રધાનથી માંડી મુખ્યમંત્રીથી માંડી સહકાર મંત્રી,
એટલું બધું નથી, કલેક્ટર છે ને રજિસ્ટ્રાર એ બેની પાસે પાવર જ છે.
નહીં સાહેબ આ રજિસ્ટર તો સંકળાયેલા હોય ને, રજિસ્ટરને તો આમાં
હા, એ તો છાંટા હોય, જૂના રજિસ્ટર હોય અને એ બધા જોડાયેલા જ હોય આમાં.
નહીં. અત્યારે રજિસ્ટર માનો કે સાહેબ એક બાજુથી રજિસ્ટ્રારે એવું કીધું કે જૂના સભાસદો જે છે 440 એમાંથી ચૂંટણી કરવી, ચૂંટણી ચાલુ થઈ અને ઓલો 115 નામ ઉમેરીને આવ્યો અને રજિસ્ટ્રારે સાહેબ બરાબર તમે નોંધજો, રજિસ્ટ્રારે ત્યારે ટેલિફોનિક એનો જે સ્ટાફ મોકલ્યો ને એને એમ કહી દીધું કે નવી યાદી મુજબ કાર્યવાહી કરો.
હા, એમને આ સસ્પેન્ડ આવું કૌભાંડ કરતા હોય અને સસ્પેન્ડ ન કરીએ કે રજિસ્ટર
સાહેબ એક વખત છે કે આ આને
ડિસમિસ ન કરીએ કે ભાઈ તું સસ્પેન્ડ અને હટાવી ન શકે પદ ઉપરથી?
એને આપણે એ જ કીધું છે, મંડળીઓના રજિસ્ટરને આપણે લખીને આપ્યું, કલેક્ટરને લખીને આપ્યું કે આણે પોતાની સત્તાનો દુરુપયોગ કરી મનસ્વી વર્તન કરીને આવડું કૌભાંડ કર્યું છે, અને તો આની કૌભાંડની તપાસ થાય અને જેલ હવાલે કરવામાં આવી અને પોતે સભા, કારણ કે અડધા ચલાલા ગામમાં તો સાહેબ એની પ્રોપર્ટી છે.
કોમ્પ્લેક્સ હોય કે બિનખેતી હોય કે અડધું ચલાલા ખરીદી લીધી, એટલી તો એ ભાઈની પાસે પ્રોપર્ટી છે. તો એ પહેલા તો મંડળીનો સભાસદ જ ન થઈ શકે.
શું નામ છે આ ભાઈનું?
મુકેશ પાલજી રાઠોડ.
મુકેશ પારગી રાઠોડ. બે અટક છે?
નહીં, મુકેશ એનું નામ છે, પપ્પાનું નામ પાલજીભાઈ છે.
પાલજી, અચ્છા, મુકેશ પાલજી રાઠોડ. મુકેશ રાઠોડ ક્યાં? ચલાલાના?
ચલાલા, ચલાલા ધારી.
ચલાલા, ચલાલા ધારી.
એટલે હું તમને સાહેબ ડીએસપી ના નંબર મોકલું છું. અમે છે ને તમારી પાસે ટાઈમ હોય ને ત્યારે,
રજિસ્ટ્રારના એ નંબર મને મોકલો.
જી સાહેબ સાંભળો, તમે જ્યારે ટાઈમ આપો ને ત્યારે અમે અહીંથી ડેલિગેશન તમને મળવા માટે આવીએ.
હા
અત્યારે તમે ડીએસપી અને પીઆઈ ને બેને, અને શક્ય હોય તો કલેક્ટર સાથે જ વાત કરવાની જરૂર છે કે સાહેબ આ જમીનો છે, કલેક્ટર અમને શું કે ખબર, જ્યારે મળીએ ત્યારે એમ કે તમે રજિસ્ટ્રારને મળો. અરે સાહેબ, રજિસ્ટ્રારે તો ખાલી બોડી મેન્ટેન કરવાની છે, પણ તમે આપેલી જમીન અનધિકૃત રીતે વેચાણ થઈ રહ્યું હોય તો એ જોવાનું સુપરવિઝનનું જવાબદારી તો કલેક્ટરની છે ને.
હા હા
કલેક્ટર શ્રી ખો આપી દે કે તમે આને મળો રજિસ્ટ્રારને.
હમ હમ
એટલે હું તમને છે ને સાહેબ ડીએસપીના મોકલું છું ને ધારી પીઆઈના મોકલું છું.
કઈ વાંધો નહીં, તમે
એને એમ કહેજો, એને સાહેબ એમને એમ કહેજો કે એક જ કોલની અંદર 3 વખત મારી નાખવાની ધમકી આપે છે. પહેલી વખત એમ કીધું તું મચ્છર છે તને ઉડાડી દઈશ, બીજી વખત એમ કીધું તારું ખૂન કરી નાખીશ, અને ત્રીજી વાર એમ કીધું કે સારા વાત નહીં રે, પરિણામ ખરાબ આવશે. આવી એક જ ફોનમાં 3 વખત ધમકી આપે છે.
હમ
તો આ તો ગંભીર બાબત છે ને. પાછું આ કૌભાંડની ધમકી છે એમ. એટલે આના માટે તો આ લોકોએ રિપોર્ટ કરવો જોઈએ સરકારને ઉલટાનું એફઆઈઆર કર્યા પછીથી.
હમ
તો સાહેબ મોકલું છું નંબર સાહેબ તમને, બરાબર?
મોકલો મોકલો, અને પછી એક દી ગોઠવીએ આપણે. હાલો ને આવો.
જી સાહેબ, અને વાત થઈ જાય તો મને પછી જરાક તમે કહેજો શું થયું છે.
હા, પાકું પાકું.